તો ગીર સોમનાથના વેરાવળમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે અને દેવકા નદીમાં પાણીની સતત આવક થઈ રહી છે અને આ પાણીની સતત આવક વધી જતા અત્યારે ઘોડાપૂર આવ્યું છે દેવકા નદીમાં. વોર્ડ નંબર એક ભાલકા રોડ વિસ્તાર અને જ્યાં નદીના પાણી ઘૂસી આવ્યા છે, ઘરમાં પાણી ભરાતા લોકો હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. તો અમે આપને વેરાવળ શહેરના દ્રશ્યો બતાવી રહ્યા છે. દેવકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને નીચાણવાળા વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા પણ નથી કરાઈ અને આ વ્યવસ્થા ન થતા સ્થાનિકો રોષે ભરાયા છે.
દેવકાનું નદીનું પાણી અહીંયા ઘરમાં ઘૂસી ગયેલું છે. ચોવીસ કલાકથી ફૂલ વરસાદના કારણે અહીંયા દેવકાનું પાણી ઘૂસી ગયેલું છે, તો પણ અહીં કોઈ તંત્ર કોઈ આવી ગયેલું નથી. અહીંયા તંત્ર જો એવું કંઈ જોઈને અમારે થોડું સર્વે કરે તો ખ્યાલ પડે કે વરસાદમાં કેટલું બધાના ઘરમાં નુકસાન થયેલું છે. એ જરા જોઈને તંત્ર સાથે અપીલ કરું છું.
છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદને કારણે સોળ ઇંચથી ઉપર વરસાદ પડ્યો છે. અમારા વિસ્તારમાં ફૂલ પાણી આવી ગયું છે દેવકા નદીનું, અને અત્યારે ટોટલ ઘરોમાં પાણી ગરી ગયું છે, તમે જોઈ શકો છો. અને સરકાર દ્વારા અને તંત્ર દ્વારા કોઈ પણ જાતની સહાય કે પાણીનો નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અહીંયા
કેટલા દિવસથી આ પાણી તમારા ઘરમાં છે?
છેલ્લા બે દિવસથી પાણી ઘરમાં છે. અહીંયા કોઈ સરકારના માણસો આવ્યા નથી. નગરપાલિકાના વોર્ડના માણસો ખાલી આવી જોઈને વયા ગયા છે, પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ અને સોમનાથ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. રામપરા ગામ પાસે હાઈવે અત્યારે જળમગ્ન બન્યો છે. ભારે વરસાદને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમે આપને આ દ્રશ્યો રામપરા ગામ પાસેના બતાવી રહ્યા છીએ, જ્યાં હાઈવે પસાર થાય છે. ગીર સોમનાથ જિલ્લો અને સૌથી વધુ પ્રભાવિત આ જિલ્લો રહ્યો છે, કારણ કે સતત બે દિવસથી આ ક્ષેત્રમાં ભરપૂર વરસાદ પડી રહ્યો છે. ત્યારે સોમનાથ હાઈવે અત્યારે પાણી પાણી થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે આસપાસના ક્ષેત્રમાંથી જે નદીઓ નીકળે છે, વોકળા નીકળે છે, એ તમામે તમામ પાણીથી છલોછલ થઈ ગયા છે અને હવે એ પાણી એ રસ્તાઓ ઉપર ફરી વળ્યું છે, ખેતરો ઉપર ફરી વળ્યું છે અને જેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો આ રામપરા ગામના લોકોને કરવો પડી રહ્યો છે, કારણ કે અત્યારે હાઈવે પર પણ પાણી ભરાયા છે, ગામમાં પણ એ જ પરિસ્થિતિ અને ગીર સોમનાથ જિલ્લામાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે હાઈવે પણ પાણી પાણી થયા છે. વીટીવી આપને એક્સક્લુઝિવ દ્રશ્યો આ સોમનાથ હાઈવેના ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યું છે કે જ્યાં જુઓ ત્યાં બસ પાણી પાણી આ હાઈવે પર જોવા મળી રહ્યું છે. રસ્તો ક્યાંય દેખાતો નથી અને એક તરફ નદીઓ છલકાઈ રહી છે અને આ પાણી હવે હાઈવે પર પણ ફરી વળ્યા છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
તો પોરબંદર બાદ માધવપુરમાં ધોધમાર વરસાદ અને માધવપુરમાં વરસાદી પાણી ભરાયા છે. અવિરત વરસાદ આ ક્ષેત્રમાં પણ પડી રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં બસ.